હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ભાખરીના જાડા લોટની ગોળવાળી લાપસીની રેસીપી. તો મેં અહીં ઘઉંનો કરકરો એક મોટો બાઉલ લોટ લઈ લીધો છે. સેમ એ જ બાઉલથી પાણી લીધું છે, પરંતુ પાણી જે છે એ ઘઉંના જે આપણે લોટ લીધો છે એના કરતાં ઓછું પાણી થોડુંક રાખ્યું છે અને લોટનો અડધો ગોળ લીધો છે. લોટને હું અહીં એક કડાઈમાં લઈ લઈશ અને એને મીડિયમ ટુ લો પર આ રીતે કોરો જ શેકી લઈશ. ઘી કે તેલ કંઈ શેકતી વખતે નથી નાખવાનું, ફક્ત કોરા લોટને જ આ રીતે શેકી લેવાનું છે. લોટ હજી જો આ રીતે કાચો છે ને એટલે એ તમને વ્હાઈટ દેખાતો હશે, જ્યારે એ શેકાઈ જશે ને ત્યારે થોડો બ્રાઉન થઈ જશે અને એકદમ છૂટો છૂટો કરકરો દેખાશે. તો મીડિયમ ટુ લો ફ્લેમ પર એને હલાવતા રહેશું, જેથી કરીને એ તળિયે બેસે પણ નહીં અને સારી રીતે એકદમ સરસ સુગંધ આવે અને એનો કલર પણ ચેન્જ થઈ જાય એ રીતે શેકાઈ જશે. તો લોટ અહીં તમે જોઈ શકો છો શેકાઈ ગયો છે, એકદમ દાણેદાર પણ થયો છે અને કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. ત્યારે હવે હું એને એક પ્લેટમાં લઈ લઈશ અને એ જ કડાઈમાં હવે હું પાણી ઉકળવા માટે મૂકી દઈશ. પાણી મેં અહીં જે માપ પ્રમાણે લીધું હતું એ બધું જ પાણી અત્યારે આ કડાઈમાં એડ કરીશ અને એમાં ગોળ એડ કરી દઈશ. ગોળ મેં અહીં લોટનો અડધો લીધો છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો અથવા તો વધારે લઈ શકો છો. જો આ રીતે લોટનો અડધો ગોળ લેશો તો લાપસી એકદમ પરફેક્ટ બનશે, બહુ સ્વીટ પણ નહીં થાય અને બહુ મોડી પણ નહીં થાય. ગોળને આ રીતે હું ચમચીથી મિક્સ કરી લઈશ, જેથી કરીને સરસ ઓગળી જાય અને પાણી ઉકળવા લાગે. પાણીને અહીં આપણે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે, એમાંથી ગોળની કાચી સુગંધ જતી રહે અને એકદમ સરસ મસ્ત એમાંથી ગોળની સુગંધ આવે અને પાણીનું પ્રમાણ થોડું બળી જાય ત્યાં સુધી એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ઉકળશે એટલે ગોળમાંથી સરસ સુગંધ પણ આવશે અને પાણી પણ પ્રમાણ થોડું એનું ઓછું થઈ જશે, જેથી કરીને આપણી લાપસી એકદમ છૂટી છવાઈ થશે. હવે પાણી ઉકળી ગયું છે ત્યારે ગેસની ફ્લેમ હું લો કરી દઈશ લોટ એડ કરતી વખતે, જેથી કરીને લાપસીમાં ગાંઠા ન પડે. હવે આ રીતે લોટ બધો જ એડ કરી દઈશ અને ફરી પાછી હું ગેસની ફ્લેમ હાઈ કરી દઈશ. હાઈ ફ્લેમ કરીશ એટલે નીચે જે પાણી છે એ એકદમ ઉકળવા લાગશે અને લોટની ઉપરથી એ બબલ્સ થવા લાગશે આ રીતે. ત્યારે આપણે આ રીતે વેલણથી એમાં હળવા હળવા હાથે આ રીતે ખાડા કરવાના છે, જેથી કરીને ક્યાંય લોટમાં ગાંઠો ના પડે અને પાણી જે છે એ બધા જ લોટમાં સરસ મિક્સ થઈ જાય. મેં અહીં અત્યારે આ વિડીયો બિલકુલ સ્કીપ નથી કર્યો, કન્ટિન્યુ જ રાખ્યો છે, જેથી કરીને તમને પણ આઈડિયા આવે કે લોટ આપણે કઈ રીતે મિક્સ કરવાનો છે. હવે આ રીતે અત્યારે મેં ગેસની ફ્લેમ હવે લો કરી દીધી છે, જેથી કરીને તળિયે લાપસી બેસી ન જાય.
અને હવે હું આ રીતે વેલણથી એને મિક્સ કરતી જઈશ એટલે વ્યવસ્થિત એ સરસ મિક્સ થઈ જશે. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ ઉપરથી આપણે એક ઢક્કણ ઢાંકી એને એકાદ મિનિટ માટે રહેવા દેવાનું છે. તમે હવે જોઈ જ શકતા હશો કે સરસ લોટ અને પાણી બંને મિક્સ થઈ ગયું છે અને એક પણ ગાંઠ પણ નથી દેખાતી. હવે ઢક્કણ ઢાંકી એ પહેલાં હું અહીં ઘી એડ કરીશ અને ઘીને પણ વ્યવસ્થિત મિક્સ કરી દઈશ. ઘીને તમે ગરમ કરીને પણ આ રીતે અહીં લાપસીમાં એડ કરી શકો છો અને આ રીતે જામેલું ઘી હોય તો પણ જો એડ કરશો તો એ પણ અહીં ઘી લાપસીમાં મિક્સ થઈ જશે. હવે ઘી એડ કર્યા બાદ એને પણ આ રીતે વેલણથી વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે અને જો કોઈ ગાંઠો દેખાતી હોય તો એને વેલણથી પ્રેસ કરી કરીને ગાંઠને ભાંગી લેવાની છે. ઘી વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે, તમને દેખાતું જ હશે અને લાપસીનો કલર પણ એકદમ સરસ બ્રાઉન એવો આવ્યો છે. મસ્ત રીતે મેં અહીં મિક્સ કરી દીધું છે અને ગેસની ફ્લેમ હવે હું સાવ લો રાખીશ અને અડધો મિનિટ માટે ઢક્કણ ઢાંકીને લાપસીને રહેવા દઈશ. અહીં ઢક્કનમાં જો આ રીતે મોતિયા વરી જાય અને પાણી છૂટે એ પહેલાં જ આપણે ઢક્કનને હટાવી લેવાનું છે, જેથી કરીને પાણી લાપસીમાં પડે નહીં વરાળનું. હવે લાપસીને હું વ્યવસ્થિત ફરી પાછી મિક્સ કરીશ અને ગેસની ફ્લેમ મેં હવે બંધ કરી દીધી છે. તો આ લાપસી જે છે અહીં આપણી બનીને ખાવા માટે હવે તૈયાર છે. મસ્ત એકદમ સરસ છૂટી છવાઈ બનીને તૈયાર થઈ છે. ત્યારે હવે એક બાઉલમાં નીકાળીશ અને ભગવાનને હું પહેલાં તો સ્વીટનો ભોગ ધરાવીશ. Thank you for watching and bye.